ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો પર લાગ્યા આક્ષેપો. Patan શહેરમાં લીલાછમ ઝાડ કાપવાની વાતને લઈ શહેરમાં તર્ક વિતર્કો સર્જાયા. લીલા વૃક્ષો કાપવાની મંજૂરી કોને આપી વગેરે સવાલો વચ્ચે આક્ષેપોનું ઘોડાપુર. ભારતીય જનતા પાર્ટીની જેમ સત્તાધારી પાર્ટીના લોકો છે એમને શહેરમાં માજા મૂકી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. લીલાછમ વૃક્ષો કાપવા માટે આવતી ટીમને લઈને જાગૃત નાગરિકે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે. પાટણની જનતાએ વિકાસના કામોને લઈને ચૂંટ્યા છે, નહીં કે શહેરમાં વૃક્ષોનું નિકંદન કરવા જેવા અનેક સવાલો વચ્ચે હાલ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. Patan શહેરમાં નડતરરૂપ ઝાડ નથી એવા વૃક્ષો પણ કપાઈ રહ્યા છે, જેને લઈને શહેરમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. લીલાછમ વૃક્ષો કાપવાની વાતને લઈને શહેરમાં ભ્રષ્ટાચારનો પ્રી પ્લાનિંગ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. શેરી મહોલ્લામાં આવી કોઈ મોટી ટીમ વૃક્ષો કાપવા માટે આવે તો વૃક્ષો કાપવા દેવા નહીં તેવું જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી લોકોને જણાવ્યું છે, જેને લઈને શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે.
Patan શહેરમાં ભારતીય જનતા પાર્ટીની જે સત્તાધારી પાર્ટીના લોકો છે એમણે માઝા મૂકી છે. હવે ભ્રષ્ટાચારમાં વ્હાઇટ કોલર ભ્રષ્ટાચાર કરે છે. Patan શહેરમાં છેલ્લા કેટલા સમયથી લીલાછમ ઝાડ કાપવાનો એક ભ્રષ્ટાચારનો પ્રી પ્લાનિંગ હુકમ કરવામાં આવે છે. આ હુકમની અંદર Patan શહેરમાં લીલાછમ ઝાડ જેને કોઈને નડતરૂપ ના હોય એવા ઝાડ બિનવારસી બતાવીને અને સતત નિકંદન કરવાની કામગીરી ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કરી રહી છે. મારું આપના માધ્યમથી પાટણના નજીક નગરજનોને કહેવું છે, આ ઝાડ કાપવાની ટીમ જો આપના વિસ્તારમાં સોસાયટી મોહલ્લા પર ઝાડ કાપવા માટે આવે તો એમને મહેરબાની કરીને ઝાડ કાપવા દેશો નહીં. આ ઝાડ કાપવામાં નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના જે ભ્રષ્ટાચારી કરવાવાળા જે ભાજપના નેતાઓ છે એમનું હિત સમાયેલું છે, નહીં કે પાટણની જનતાનું હિત સમાયેલું છે. આજે સરદાર બાગની અંદર લીલા છમ વૃક્ષો કાપવા માટે ત્રણ ઊંટલારીની ગાડી લઈને આવ્યા હતા. તેના સ્થાનિક જાગૃત આગેવાનોએ પૂછતા એમને કીધું, અમને નગરપાલિકા પ્રમુખશ્રીએ કીધું છે, પ્રમુખશ્રીને પૂછતા પ્રમુખશ્રીએ વોર્ડ ઇન્સ્પેક્ટરે કીધું, વોર્ડ ઇન્સ્પેક્ટરે એસઆઈ કીધું છે. પણ આ જ્યારે ભ્રષ્ટાચારની પોલ પકડાઈ ગઈ ત્યારે એક પણ ચોર પકડાતા નથી. મારા આપના માધ્યમથી કહેવું છે કે જે પણ ભ્રષ્ટાચારી શાસક હોય એમને વિનંતી કરું છું કે લીલાછમ ઝાડ કેટલા સમય લીલાછમ થાય છે એનું નિકંદન કરવામાં તમને શું પૈસા મળશે? મારી આપણે વિનંતી છે કે આ ઝાડ કાપવામાં રસ રાખશો નહીં. આ ઝાડ ઉપર લાખો પશુ પંખીઓ બિચારો રાતવાસો કરે છે. આ ઝાડ ઉપર નાના નાના પશુઓના ભૂલકા વસવાટ કરે છે, તો તેના પાપના ભાગીદાર બનશો નહીં. તમને પાટણની પ્રજાએ પાટણનો વિકાસ માટે ચૂંટ્યા છે, નહીં કે ઝાડ કાપીને પૈસા ઘર ભેગા કરવા માટે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.